ગઈકાલે સાંજે 5 વાગ્યા સુધી નેતાઓ અને રાજકીય પાર્ટી જે પ્રચાર કરી રહ્યા હતા તેને એક નંબરનો પ્રચાર કહેવાય, એટલે કે કાયદેસરનો પ્રચાર કહેવાય. તેમનો અધિકાર હતો, તેમનો હક હતો. હવે ગઈકાલે 5 વાગ્યા બાદ જે પ્રચાર શરૂ થયો છે તેને 2 નંબરનો પ્રચાર કહેવાય. 2 નંબરનો પ્રચાર એટલે શું? તો તેમાં ખુલીને રાજકીય પક્ષો બહાર નથી આવતા, નેતાઓ વાણી વિલાસ કરવા માટે જાહેર મંચ પર જે પોતાના પાર્ટી સિમ્બોલ સાથે ચડતા હતા તેવું નથી કરતા અને તેઓ અલગ અલગ પ્રકારના કિમિયાઓ અજમાવે છે છેલ્લી કલાકોમાં જ્યારે ચૂંટણીનું મતદાન થવાનું હોય. પરંતુ આજે આપણે વાત કરવી છે ક્ષત્રિય રાજપૂત સમાજની એક જાહેરાતની. અખબારમાં માફી માંગવામાં આવે છે તો બીજા અખબારોમાં ફરીથી ક્ષત્રિય રાજપૂત સમાજનું ભાજપને સમર્થન છે તેવી જાહેરાત આપવામાં આવે છે. શું છે સમગ્ર મામલો, આવો વિગતવાર સમજીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. રાજકીય પક્ષો હવે ડીચોટીનું જોર લગાવી રહ્યા છે. ગણતરીના કલાકો મતદાનને આડા રહ્યા છે ત્યારે રાજકીય પક્ષો અવનવા હથકંડા અપનાવશે, અવનવા કિમિયા અજમાવશે, અવનવા મતદારોને રીઝવવા માટેના પ્રયાસો, પ્રયોગો અને ખરીદીના પ્રયોગ સુદ્ધા તેઓ કરશે. આ બધું તમે જાણતા હશો, પરંતુ આજે આપણે વાત કરવી છે ક્ષત્રિય રાજપૂત સમાજના નામે આવતી અખબારમાં જાહેરાતોની. જે જાહેરાતોમાં ભારતીય જનતા પાર્ટીને સમર્થનની વાતો લખવામાં આવે છે, નરેન્દ્ર મોદીને સમર્થનની વાતો લખવામાં આવે છે. તો ખરેખર મામલો શું છે? ગઈકાલે અખબારમાં એક આ જ પ્રકારની karadiya rajput સમાજની જાહેરાત આવે છે. એ જાહેરાત આવ્યા બાદ karadiya rajput સમાજના યુવાનો આગેવાનો પર ભડક્યા, કાયદેસર રોષ વરસાવી રહ્યા હતા. ત્યારે karadiya rajput સમાજના સેક્રેટરી અને પ્રમુખ, જેઓ bhavnagar ના પ્રમુખ અને સેક્રેટરી છે, તેમણે આ બાબતે ખુલાસો જાહેર કરવો પડ્યો. ભૂપત પરમારે ખુલાસો જાહેર કરતા કહ્યું કે અમે આપેલી જાહેરાતમાં ઉપરથી બધું બદલી ગયું છે, પ્રેસવાળાની આ તો ક્ષતિ છે અને આવી જાહેરાત અમે નથી આપી, ભરમાવશો નહીં. અને હવે તેમણે જાહેરાત પણ આપી પડી. તેમણે માધ્યમોમાં જાહેરાત આપી છે, ક્ષત્રિય karadiya rajput સમાજના ભાજપને સમર્થન બાબતે જાહેર ખુલાસો. તેમાં સ્પષ્ટતાથી લખવામાં આવ્યું છે કે અમે આવું કંઈ કહેતા નથી, જેને મત આપવો એને મત આપો, અમે આવી કોઈ જાહેરાત કરી નથી અને આવી જાહેરાત કરવાની પણ ના હોય. ત્યારે ફરીથી આજે અખબારોમાં નવી જાહેરાત આવે છે, તેની વાત કરવી છે. નવી જાહેરાત શું આવે છે? શ્રી રજપૂત સમાજ bhavnagar શહેર જિલ્લોનું માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને સંપૂર્ણ સમર્થન. એક તરફ સમાજના વતી માફી માંગવામાં આવે છે અખબારમાં જાહેરાત આપીને, ત્યારે ને ત્યારે બીજી તરફ ફરીથી નવા સમર્થનની જાહેરાત આવે છે. આ વાત આટલેથી નથી અટકતી. બીજી એક જાહેરાત આવે છે, ક્ષમા વીરસ્ય ભૂષણમ, હિન્દુ એકતાને અખંડિત રાખવા ક્ષત્રિય સમાજના અગ્રણીઓની અપીલ. તેમાં પણ નામ સાથેની આ જાહેરાત છે, જેમાં નામ છે રાજેન્દ્રસિંહ વાઘેલા અમદાવાદ, બળદેવસિંહ ચુડાસમા ગાંધીનગર, કૃપાલસિંહ સોલંકી સુરેન્દ્રનગર, ભરતસિંહ આર જાડેજા રાજકોટ, અક્ષયરાજસિંહ જાડેજા જામનગર, ઇન્દ્રનીલસિંહ ગોયલ bhavnagar.
હવે ત્રીજી જાહેરાતની વાત કરીએ. ત્રીજી જાહેરાત આવે છે જાહેર અપીલ. અખિલ ગુજરાત રાજપૂત સમાજ દ્વારા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે સમર્થન. જાહેરમાં આવો, આપણે સૌ આપણા રાષ્ટ્રનાયક વિકાસ પુરુષ નરેન્દ્રભાઈ મોદીનું સમર્થન કરીએ. હવે તમે જ્યારે આ તમામ જાહેરાતોનું વિશ્લેષણ કરશો તો તમને લાગશે કે જાહેરાતોમાં ક્યાંક ને ક્યાંક સામ્યતા રહેલી છે. સામ્યતા પહેલી તો પ્રધાનમંત્રી મોદીના નામે તેમાં સમર્થન આપવાની વાત છે, ભાજપને સમર્થન આપો પણ મોદી માટે આપો. બીજી સામ્યતા જય ભવાની, જય માતાજી, જય મા ભારતી, આ પ્રકારના જે શબ્દોની માયાજાળ છે તે રચવામાં આવે છે. જે સૌ પ્રથમ વિવાદમાં આવી જે જાહેરાત તે karadiya rajput સમાજ bhavnagar ના પ્રમુખ અને સેક્રેટરીના નામે આપવામાં આવી. તેમાં તેમણે ખુલાસો કર્યો કે શબ્દ બદલાવી નાખવામાં આવ્યા છે. ત્યારે પણ નવજીવને તેમને ફોન કરી અને સવાલ પૂછ્યો હતો કે શું માધ્યમો સામે તમે ફરિયાદ નોંધાવશો? શું એ અખબાર સામે ફરિયાદ નોંધાવશો જેમણે તમે આપેલી જાહેરાતના બદલે બીજી જાહેરાત છાપી કાઢી? તેઓ જવાબ નથી આપી શક્યા. હવે આ જાહેરાતો કોણ આપી રહ્યું છે? તો જે ત્રીજી જાહેરાતની વાત કરી તેમાં નામ છે કાનભા ગોહિલ, પ્રમુખ શ્રી અખિલ ગુજરાત રાજપૂત સમાજ. નારણભાઈ સગર, પ્રમુખ શ્રી અખિલ ગુજરાત નાડોદા રાજપૂત સમાજ. જસાભાઈ બારડ, પ્રમુખ શ્રી karadiya rajput સમાજ ગુજરાત. ડીડી રાજપૂત, પ્રમુખ શ્રી વાવ થરાદ રાજપૂત સમાજ. હવે આ જાહેરાતોના માધ્યમથી થઈ શું રહ્યું છે? જાહેરાતોના માધ્યમથી પબ્લિકને કદાચ ગુમરાહ કરાઈ રહી છે. જો ગઈકાલે ક્ષત્રિય રાજપૂત સમાજ, karadiya rajput સમાજના નેતા અને આગેવાનોએ માફી માંગીને કહ્યું કે અમે આવું કંઈ લખ્યું નથી, ક્ષતિથી પ્રેસવાળાએ ભૂલ કરી છે અથવા ઉપરથી ભૂલ થઈ ગઈ છે, ઉપરથી જ્યાંથી હશે ત્યાંથી તેઓ જાણે, પણ આવું બધું થઈ રહ્યું છે તો પ્રજાને ગુમરાહ કરવાનું કામ થઈ રહ્યું છે તેવું સ્પષ્ટતાપૂર્વક કહી શકાય કે ક્ષત્રિય સમાજને ગુમરાહ કઈ રીતે કરવો. વિવિધ માધ્યમોમાં જાહેરાત આપો, જાહેરાત બાદ માફીઓ માંગો. એક તરફ માફીની જાહેરાત આવે છે, બીજી તરફ ફરીથી એ જ સમાજ સમર્થનની જાહેરાત આપે છે. વાત ગળે કેવી રીતે ઉતરે? શું ભારતીય જનતા પાર્ટી આ જાહેરાત કરે છે? જે પ્રમાણે ક્ષત્રિય યુવાનો અને આગેવાનો માની રહ્યા છે, જે આંદોલનકારી છે, તેમનું કહેવું છે આ કામ ભારતીય જનતા પાર્ટીનું છે, તો નીચે નામ પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓના લખેલા જ છે. ખેર, આ છેલ્લા દિવસોનો પ્રચાર આ જ પ્રકારનો હોય છે. પ્રચારમાં ભ્રામકતા વધી જશે, પ્રચારમાં તમને ખરીદી જોવા મળશે, પ્રચારમાં તમને ગાંઠિયા, સેવ મમરા, ચવાણા જોવા મળશે, પ્રચારમાં તમને 500, 1000, 2000ની નોટ જોવા મળશે, પ્રચારમાં તમને સાડલા જોવા મળશે, કપડાની જોડ જોવા મળશે, આ બધું જોવા મળશે. શુદ્ધ બુદ્ધિ રાખજો. આપણે મતદાન કરવાનો અવસર એક વખત 5 વર્ષે આવે છે અને આપણે દેશના પ્રધાનમંત્રીને ચૂંટવાનો છે, કોઈ આલી મવાલીને નહીં કે આપણે 500, 1000ની નોટમાં આપણો મત વેચીએ. બધા જ ભ્રામક પ્રચારો થતા રહેશે. વેરીફાઈ કરતા રહો, મનથી મક્કમ રહો, સમજી વિચારીને મતદાન કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.